ક્વેશ્ચન 1. ભારતમાં સૌથી વધારે પગાર કયા શહેરમાં આપવામાં આવે છે? ઓપ્શન એ મુંબઈમાં, ઓપ્શન બી હૈદરાબાદમાં, ઓપ્શન સી બેંગ્લોરમાં કે ઓપ્શન ડી અમદાવાદમાં? જવાબ છે ઓપ્શન સી બેંગ્લોરમાં. ક્વેશ્ચન 2. મનુષ્યના કયા અંગમાંથી વીજળી ઉત્પન્ન કરી શકાય છે? Option A liver, option B kidney, option C અમાશય કે ઓપ્શન ડી મગજ? જવાબ છે ઓપ્શન ડી મગજ. ક્વેશ્ચન 3. દુનિયાની સૌથી ઊંડી નદી કઈ છે? ઓપ્શન એ કાંગો નદી, ઓપ્શન બી બ્રહ્મપુત્ર નદી, ઓપ્શન સી સિંધુ નદી કે ઓપ્શન ડી નીલ નદી? જવાબ છે ઓપ્શન એ કાંગો નદી. ક્વેશ્ચન 4. દુનિયાનું સૌથી બુદ્ધિમાન જાનવર કયું છે? ઓપ્શન એ કૂતરો, option B chimpanzee, option C હાથી કે ઓપ્શન ડી ગાય? જવાબ છે ઓપ્શન બી ચિમ્પાન્જી. ક્વેશ્ચન 5. વૈજ્ઞાનિકોએ ચંદ્ર ઉપર સૌથી પહેલા કયા જાનવરને મોકલ્યું હતું? ઓપ્શન એ વાંદરાને, ઓપ્શન બી કૂતરાને, ઓપ્શન સી બિલાડીને કે ઓપ્શન ડી શિયાળને? જવાબ છે ઓપ્શન બી કૂતરાને. ક્વેશ્ચન 6. મનુષ્ય નીંદર કર્યા વગર કેટલા દિવસ સુધી રહી શકે છે? ઓપ્શન એ 6 દિવસ, ઓપ્શન બી 8 દિવસ, ઓપ્શન સી 5 દિવસ કે ઓપ્શન ડી 12 દિવસ? જવાબ છે ઓપ્શન ડી 12 દિવસ. ક્વેશ્ચન 7. કઈ ચીજને બીજી વખત ગરમ કરવાથી ઝેર થઈ જાય છે? Option A bit, option B ઈંડા, ઓપ્શન સી દૂધ કે ઓપ્શન ડી બટેટા? જવાબ છે option A bit. Question 8. ફૂલોની રાણી કોને કહેવામાં આવે છે? ઓપ્શન એ ચમેલી, ઓપ્શન બી જાસૂદ, ઓપ્શન સી ગુલાબ કે ઓપ્શન ડી સૂર્યમુખી? જવાબ છે ઓપ્શન એ ચમેલી. ક્વેશ્ચન 9. ભારતમાં એરપોર્ટ સૌથી પહેલા કયા શહેરમાં બન્યો હતો? Option A Ahmedabad, option B Allahabad, option C Kanpur કે ઓપ્શન ડી કોલકાતા? જવાબ છે ઓપ્શન બી ઇલાહાબાદ. ક્વેશ્ચન 10. કયા રાજ્યમાં સૌથી વધારે જિલ્લા છે? Option A Uttar Pradesh, option B Madhya Pradesh, option C Gujarat કે ઓપ્શન ડી બિહાર? જવાબ છે ઓપ્શન એ ઉત્તર પ્રદેશ.